દર્ભાવતી(ડભોઇ) તાલુકાના ડાંગીકુવા ગામે રૂ. 300 લાખના ખર્ચે નિર્માણ થયેલ વન કુટીર વિસામાનું લોકાર્પણ દર્ભાવતી(ડભોઇ) ના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે "એક પેડ માં કે નામ" અભિયાન અંતર્ગત વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું. આ સાથે ડાંગીકુવા ગામે સુવિધા પથ યોજના અંતર્ગત રૂ. 5200 લાખના ખર્ચે નિર્માણ થનાર RCC રોડના ખાતમુહૂર્ત ધારાસભ્યના હસ્તે કરવામાં આવ્યું. આ રોડના નિર્માણથી છત્રાલ, ડાંગીકુવા, મેઘાકુઈ, કોઠારા તેમજ સેજપુરા ગામના નાગરિકોને સુગમ વાહન વ્યવહાર અને સુવિધાઓ ઉપલબ્ધ બનશે. તદુપરાંત ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા સોટ્ટા ના વરદ હસ્તે ચાણોદ ખાતે ચાણોદ ભીમપુરા બદ્રિકાશ્રમ રોડના ખાતમુહૂર્તનું પણ ધારાસભ્યના હસ્તે કરવામાં આવ્યું, જેમાં સુવિધા પથ યોજના હેઠળ રૂ. 5000 લાખના ખર્ચે અંદાજે 600 મીટર લાંબા RCC રોડનું નિર્માણ થનાર છે, જેના થકી વિસ્તારના લોકોને લાભ મળશે. આ તમામ કાર્યક્રમોમાં સ્થાનિક આગેવાનો, ગ્રામ પંચાયતના પદાધિકારીઓ તથા મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
આજે ચાણોદ ખાતે ચાણોદથી ભીમપુરા બદ્રિકાશ્રમ સુધીના RCC રોડનું ભૂમિપૂજન કરવામાં આવ્યું છે. સાથે સાથે જ આજે ડભોઈ તાલુકામાં ડાંગીકુવા ગામે સુવિધા પથના RCC રોડનું ત્યાં પણ ભૂમિપૂજન કર્યું છે. એક વન કુટીર એનું પણ લોકાર્પણ કર્યું છે. અહીંયા ચાંદોદમાં 50 લાખના ખર્ચે કામગીરીનું ભૂમિપૂજન કર્યું છે. ડાંગી કુવામાં 52 લાખના ખર્ચનું અને 3 લાખની વન કુટીર, એમ કરીને આજના દિવસમાં ડભોઈ તાલુકામાં 1 કરોડ 5 લાખના કામોના ભૂમિપૂજન અને લોકાર્પણના કાર્યક્રમો થયા છે. બહુ વખતથી ચાંદોદના લોકોની લાગણીને માંગણી હતી કે આ બદ્રિકાશ્રમ જતા રસ્તાને કંઈક ઉપાય કરો અને આજે એ લાગણીને માંગણી પૂરી થાય છે. આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ કીધું કે જેનું ખાતમુહૂર્ત અમે કરીએ એનું લોકાર્પણ પણ અમે કરીએ. ડભોઈ તાલુકા અને વિધાનસભામાં જેટલા ખાતમુહૂર્ત મેં કર્યા છે તમામના લોકાર્પણ પણ મેં જ કર્યા છે અને આનું લોકાર્પણ પણ ટૂંક સમયમાં કરવા માટે આવીશું. અહીંના લોકોની જે સમસ્યા છે કે જે ગાયકવાડ જમાનાનું જે નાળું હતું એ તૂટી ગયું છે અને એના લીધે અહીંયા બસો આવતી નથી, નોકરિયાતોને અને વિદ્યાર્થીઓને ખૂબ જ તકલીફ પડી રહી છે. ત્યારે એની પણ રજૂઆત લેખિતમાં કરી દેવામાં આવી છે. ટૂંક સમયમાં એની દરખાસ્ત મંજૂર થશે અને બોક્સ કલવર્ટ કરીને એને મજબૂતી રીતે કરવામાં આવે કે જેથી હેવી વાહનો એની પર જાય તો પણ ભવિષ્યમાં તકલીફ ના થાય એની રજૂઆત પણ કરી દીધી છે. લોકોની જે લાગણી છે એને વાચા આપવાનું કામ અમે કર્યું છે અને ટૂંક સમયમાં એ કામગીરી પણ શરૂ થશે એવી આપના મારફત પણ ચાંદોદના નગરજનોને ખાતરી આપું છું. આજના પ્રસંગે ફરીવાર આ વિસ્તારના તમામ લોકોને અભિનંદન અને શુભેચ્છા પાઠવું.